નમસ્કાર
નમસ્તે.
સર, મારો કોડ જી ઓ એક્સ છે, જી ઓ એક્સ.
G O X.
મેં બે હજાર વીસમાં બેચલર ઓફ કોમર્સમાં ગુજરાત યુનિવર્સિટી થી કોમર્સ કરેલું છે એક્સટર્નલમાં, અને છેલ્લા છેલ્લા ચાર વર્ષથી હું તૈયારી કરું છું અને મંથ ફેબ્રુઆરીથી જૂન સુધી હું ફૂલ્લી એગ્રીકલ્ચર સાથે સંકળાયેલો છું. અને મારી હોબી સ્વિમિંગ છે, વોલીબોલ છે, શીર્ષાસન કરવું છે અને ક્યારેક ટાઈમ મળે તો વેબ સિરીઝ જોવી છે.
બીકોમથી આગળ કંઈ નથી કર્યું તો કેમ એક્સટર્નલ કર્યું?
ફાધરની તબિયત ખરાબ હતી એટલે.
ઓકે, અને એગ્રીકલ્ચર ને એ બધું સંભાળો છો?
આ મેંગો ફાર્મ છે.
Okay, fine. Swimming પણ કરો છો?
હા.
ક્યાં સુધી ક્યાં સુધી સ્વિમિંગ કરો છો? એટલે બધી જ ટેકનિક્સ ફાવે છે?
આ બટરફ્લાય સર, મેઇનલી
કેટલી ડેપ્થ સુધી જઈ શકો છો એવું?
અરાઉન્ડ વીસ ફૂટ સુધી.
વીસ ફૂટ સુધી જઈ શકો છો. Okay, fine. એગ્રીકલ્ચરમાં અત્યારે પ્રાકૃતિક કૃષિ પર કંઈ જાણો છો?
હા સર.
શું કંઈ કહેશો મને?
સર, પ્રાકૃતિક ખેતી કૃષિમાં મેઇનલી કોઈ એક્સટર્નલ ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરવામાં નથી આવતો. ગાય આધારિત ખેતી હોય છે, જેને જીવામૃત અથવા તો બીજામૃત કહી શકીએ છીએ, અને તેના આધારે જ ખેતી કરવામાં આવે.
આ પાલેકર પદ્ધતિ શું કહે છે?
સર, પાલેકર પદ્ધતિમાં તેમના જીવામૃત હોય છે, તેમાં મેઇનલી ગળ, છાશ, માટીનો ઉપયોગ કરવામાં આવે છે અને તેને અપ્લાય કરવામાં આવે છે.
એ સિવાય?
એ સિવાય દિવા દિવ્યામૃત પણ બનાવવામાં આવે છે. દિવ્યામ દિવ્યામૃત અને બીજામૃત, બીજામૃતમાં કોટેટ કરવામાં આવે છે અને તેને પછી ડાયરેક્ટ અપ્લાય કરવામાં આવે છે.
અચ્છા, ગૌ આધારિત કંઈ?
ગૌ આધારિત છાણ ને ગૌમૂત્ર અને છાશનો ઉપયોગ કરવામાં આવે છે અને ગળ.
હમ ઓકે. એક નવો કોન્સેપ્ટ અત્યારે શરૂ થયો છે, બરાબર, કે ઘરનો કચરો ઘરમાં, એમાં કંઈ કહેશો તમે?
હા સર, બાયોડિગ્રેડેબલ છે કે જે પણ વેજીટેબલ હોય છે, કોઈ પણ એઠવાડ હોય છે, તે તેનો ઉપયોગ મેન્યુર તરીકે કરવાનો ફાર્મમાં.
તો કેવી રીતે કરી શકાય?
સર, એનો એક્ઝેક્ટ આઈડિયા ખ્યાલ નથી.
હમ તમે કોમર્સ કર્યું છે ને? ઓકે, તો બીકોમ કર્યું છે, ઇકોનોમી વિશે કંઈ કહેશો?
સર, અર્થવ્યવસ્થામાં રિસોર્સના મેનેજમેન્ટ કરવામાં આવે છે અને તે નેશન અને સોસાયટી માટે પ્રોગ્રેસિવ પ્રોગ્રેસ બનાવવા માટે તેનું મહત્ત્વની ભૂમિકા રહે.
કયા કયા રિસોર્સ મેનેજમેન્ટમાં?
તેમાં માઇનિંગ આવે છે, એગ્રીકલ્ચર આવે છે, IT sector આવે છે, ઉદ્યોગ આવે છે, એસએચજી આવે છે, કોઓપરેટિવ સેક્ટર આવે છે.
હમ હમ રાઈટ. કોઓપરેટિવ સેક્ટર વિશે કંઈ કહી શકો?
સર, કોઓપરેટિવ સેક્ટરનો હા સર, કોઓપરેટિવનો ઉદ્ભવ ગુજરાતમાં વડોદરા ખાતે થયો છે.
કેવી રીતે ઉદ્ભવ થયો આ તે?
અત્યારે લગભગ આઠ હજાર જેટલા રજિસ્ટર ભારતમાં કોઓપરેટિવ સેક્ટર છે. તેનો મુખ્ય ઉદ્દેશ્ય સામાજિક અને આર્થિક સામાજિક આર્થિક ઉદ્દેશ્ય હાંસિલ કરવાનો હોય છે અને તે વન પર્સન વન વોટ પર આધારિત હોય છે અને તે ડેમોક્રેટિક પ્રોસેસને ફોલો કરે છે.
તમે કહ્યું વડોદરાથી ઉદ્ભવ, વડોદરાથી કેવી રીતે? એટલે
સર, એનો એક્ઝેક્ટ આઈડિયા ખ્યાલ નથી, પણ મેઇન પહેલી સ્થાપના કોઓપરેટિવની વડો ગુજરાતમાં વડોદરા ખાતે થયેલી હતી.
વડોદરામાં ક્યાં કેવી રીતે કંઈ ખબર છે?
એ આઈડિયા નથી.
કોઓપરેટિવની કોઈ બે ત્રણ પ્રતિભાના નામ કહેશો? પર્સનાલિટીઝ
આ ત્રિભુવનદાસ પટેલ છે, તેને અમૂલમાં તેણે અમૂલમાં ફાળો આપ્યો હતો.
કે વડોદરાના હતા એ?
ઈલાબેન ભટ્ટ છે, તેણે સેવા સંસ્થામાં ફાળો આપેલો છે.
હમ હમ એ ઉપરાંત?
એ ઉપરાંત વર્ગીસ કુરિયન છે, તે પણ અમૂલમાં ફાળો આપેલો હતો.
હમ હમ ઓકે.
અત્યારે
વૈકુંઠભાઈ મહેતાનું નામ સાંભળ્યું છે?
નહીં સર, ક્યારેય નથી સાંભળ્યું.
નહીં?
ઓકે. આપને મેંગો ફાર્મ્સ છે.
હા સર,
કેરી જ્યારે સિઝન આવે છે ત્યારે હાર્મફુલ કેમિકલ્સથી પકાવવામાં આવેલી હોય છે, જે આપણે કોમન ટર્મમાં કાર્બન કહીએ.
ટૂંકમાં હાર્વેસ્ટિંગ ટાઈમ.
હા હા તો આપને ત્યાં કઈ પદ્ધતિથી કેરીઓ પકાવે છે?
હા, અમારે સર ગવર્મેન્ટ આધારિત ઇથેલિન ગેસ ચેમ્બર આપવામાં આવે છે અને તે ગવર્મેન્ટ આધારિત જ હોય છે, ગવર્મેન્ટ અપ્રૂવ હોય છે અને તેને ત્રણ દિવસ પ્રોસેસ કરવામાં આવે છે અને ત્યારબાદ તેને ગાંધીનગર અથવા તો અમદાવાદ અથવા મુંબઈ, સુરત શહેરમાં મોકલવામાં.
હમ ઓકે. એટલે સરકારશ્રીની કોઈ યોજના અંતર્ગત આપને આપવામાં આવે છે?
હા સર, હું ગુજરાત પાક સંગ્રહ યોજના કરીને છે સર.
કયા વિભાગ અંતર્ગત આવે છે?
એ સર લગભગ આત્મા અંતર્ગત આવે છે એટલી ખ્યાલ.
નહીં, વિભાગ વિભાગ
વિભાગ કૃષિ હોઈ શકે સર.
હોઈ શકે.
આ પા પાક પાક
ઓકે, તો એના માટેની એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે? ઇથિલિન ગેસ ચેમ્બર, મારે ઇથિલિન ગેસ ચેમ્બર માટે એપ્લાય કરવું છે, સરકારશ્રી પાસેથી મારે જો લાભ લેવો છે તો મારી પાત્રતા શું હોઈ શકે જેના?
એટલે ખે હા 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 સર, તમારે સાત બારમાં છ વીઘાથી વધુ જમીન હોવી જોઈએ અને તમારે લગભગ આશરે સોથી વધુ આંબા હોવા જોઈએ, એટલું મને ખ્યાલ છે.
બરાબર બરાબર. બીજા કોઈ ફાઇનાન્શિયલ ક્રાઇટેરિયા કે એવું કશું જ નથી?
નહીં, એવું કશું નથી.
ઓકે. અને ઇથિલિન ગેસ ચેમ્બર જે છે એની પૂરેપૂરી કોસ્ટ સરકાર દ્વારા આપવામાં આવતી હોય છે?
નહીં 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 માત્ર સર આશરે લગભગ દસ હજાર જ આપવામાં આવે છે.
શું હોય છે? અને ગેસ ચેમ્બરની કોસ્ટ કેટલી છે?
આશરે ત્રણ લાખ જેવી. જો તમારી પાસે રૂમ હોય તો માત્ર લગભગ ત્રીસ ચાલીસ હજારમાં થઈ જશે.
ઓકે, શું હોય છે ઇથિલિન ગેસ ચેમ્બરમાં પ્રોસેસ શું થાય?
સર, તેમાં માત્ર પાંચ સેકન્ડ સુધી ગેસ છોડવામાં આવે છે અને આખો રૂમ બે દિવસ સુધી, સોરી, એક દિવસ સુધી રાખવામાં આવે છે. ત્યારબાદ ફરી તેને વેન્ટિલેશન દ્વારા ઠંડો કરવામાં આવે છે. ત્યારબાદ પાછી હીટ આપવામાં આવે છે. એવી ત્રણ હીટના ડોઝ હોય છે.
તો આ હાર્મફુલ ના થાય?
સર, ગવર્મેન્ટ અપ્રૂવ છે, પણ અમે ડાયરેક્ટ
સાચું, ચાલો, ગવર્મેન્ટ અપ્રુવડ છે તો સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે કે?
હા છે સર, માટેનું પણ ખેડૂતોને સપોર્ટ, આર્થિક સપોર્ટ આપવા માટે સરકાર આ કરી રહી છે.
ખેડૂતોને આર્થિક સપોર્ટ મળશે, પણ જે લોકો કન્ઝ્યુમ કરશે આ કેરીને એમને સ્વાસ્થ્યને પણ નુકસાન થશે ને?
હા, થઈ શકે. મને એક્ઝેક્ટ આઈડિયા નથી, પણ થઈ શકે છે.
સરકાર માટે તો એક તો આર્થિક સહાય આપવા માટે પણ સરકારને ખર્ચ કરવો પડે છે, ઉપર જતાં જે કોઈ લોકોને આનાથી નુકસાન થશે અને હેલ્થ પાછળ જ્યારે કોઈ સરકારી હોસ્પિટલમાં જશે કે ચાલો પ્રાઇવેટમાં પણ જો ગયા છે તેમને પણ સહાય આપવા માટે પણ સરકારને ખર્ચ થશે.
હા, પણ સર, એટલી જે તમે કહો છો કેટાસ્ટ્રોફિક, એટલી મારા ખ્યાલે ન હોઈ શકે, માઇનોર હોઈ શકે એમ.
ઓકે, તો નેચરલ વેઝ આપ એક્સપ્લોર નથી કરી શકતા?
સર, અમે ટોટલી ઓર્ગેનિક અત્યારે સંભવ નથી સર, કારણ કે વાતાવરણ એવું છે, ક્લાઇમેટ ચેન્જની અસર છે, તેના કારણે ટોટલી પોસિબલ નથી. કાં તો આંબા કાપવા પડે છે અથવા તો કાં એક બે રસ્તો.
હાઇડ્રોપોનિક્સ ઉપર આપ સ્વિચ ઓવર થઈ શકો?
સર, હાઇડ્રોપોનિક્સમાં ખર્ચો લગભગ પાંત્રીસ ચાલીસ લાખનો હોય છે.
એટલો બધો વધારે છે, પણ સામે પાછું તમને રિટર્ન પણ મળી જશે.
પણ રિટર્ન સર, ખેડૂત અત્યારે લગભગ એટલી કન્ડિશનમાં ભાગ્યે જ કોઈ હોય છે કે હાઇડ્રોપોનિક્સ કરી શકે છે. અને બીજું એ હોય છે સર કે શું કહેવાય કે અત્યારે કોઈ પ્રેરણા આપવાવાળું નથી કે હાઇડ્રોપોનિક્સ, કારણ કે જોઈને લોકો ખેડૂત કરે છે એમ. જેમ કે અમે આંબામાં સારી આવક મેળવતા હોય તો બીજો બાજુવાળો કરી શકે, પણ હાઇડ્રોપોનિક્સનો જે અમારા જે ગીર સોમનાથ રીજન છે એમાં કોઈ કન્સેપ્ટ જ નથી.
તો આપ શરૂઆત કરો.
સર, કોસ્ટ બહુ હાઈ છે, મેન એ જ નડે છે.
તો સરકારમાંથી ધિરાણ નહીં નહીં મળે હાઇડ્રોપોનિક્સ માટે?
માંડ એક લાખથી બે લાખ જ મળે છે.
એવું છે. ઓકે, ચાલો, આપે બીકોમ કરેલું છે, બરાબર?
હા
ટ્વિન બેલેન્સ શીટ પ્રોબ્લેમ વિશે ખ્યાલ છે?
હા
શું છે twin balance sheet problem?
Sir, તેમાં બેંકની બેલેન્સ શીટ એન એનપીએમાં આવેલી છે, એનપીએ હોય છે, અને કંપની પણ ડેટનો સામનો કરે છે. તેનું twin balance sheet syndrome, non performing asset sir.
N P A મતલબ એટલે બેંકનું કયું એસેટ હશે જે નોન પરફોર્મિંગ થઈ થઈ ગયું હશે,
સર, જે લોન નેવું દિવસથી વધુ તેનું ડ્યુ અથવા તો ઇન્ટરેસ્ટ ન મળ્યું હોય તેને એનપીએ તરીકે જાહેર કરવામાં.
એટલે એણે કંપનીને આપેલી હશે અને કંપની એને ભરપાઈ નહીં કરી હોય.
હા,
ઓકે, તો ટ્વિન બેલેન્સ શીટ પ્રોબ્લેમ નિવારવા માટેના શું પગલાં પગલાં હોઈ શકે બંને સાઈડથી, બેંક તરફથી પણ અને કંપની તરફથી?
એટલે સરકારે લીધા હોય કે શું હોય
નહીં નહીં, આપણે પ્રાઇવેટ કોર્પોરેશનની જ વાત કરીએ ખાલી.
સર? એક તો બેંક તરફ બેંક તરફથી કોર્પોરેટ ગવર્નન્સ એને વધારવું પડે.
કેવી રીતે?
જેમ કે ક્યારેક એવું હોય છે કે ફ્રોડ થાય છે, મેનેજરની ભૂમિકા હોય છે તેમાં કંપનીને લોન આપવામાં ને એમાં, તો તે એ આપણે સુધારી શકીએ છીએ.
એના સિવાય કંઈ?
એના સિવાય સર
કંપની તરફથી અથવા જે કોઈ બિઝનેસ એન્ટિટી છે એના તરફથી?
સર તેને ડિજિટલાઇઝ કરી શકીએ, જેમ કે કંપનીની આપણે કોઈ પણ આવક છે, કેટલું એની અસેટ છે, એને ધ્યાનમાં રાખીને આપણે આપી શકીએ તો મહત્ત્વની ભૂમિકા થઈ શકે.
એનાથી એનપીએમાં શું ફરક પડે? કંઈ ફરક ના પડે.
સર, એનો આપણે ફાઇનાન્શિયલ આખો રેકોર્ડ ખ્યાલ પડે કે કંપની શું કરે.
રેકર્ડ આવી ગયો ખ્યાલ, તમારો રેકર્ડ ખ્યાલમાં આવી ગયો ત્યારે તો જ તમે એને એનપીએમાં ક્લાસિફાઈ કરશો.
હા,
રેકર્ડ છે તો એનપીએમાં તમે ક્લાસિફિકેશન કરી નથી શકવાના. તો ડિજિટલ રેકોર્ડ કરવાથી શું ફાયદો થાય? કંઈ ફાયદો ના થાય, નિવારણ કંઈ ના થાય.
તો બીજું કંઈ ખ્યાલ નથી.
ઓકે, ચાલો. યુપીઆઈ શું છે ખબર છે?
U P I, unified payment interference
Interference,
interface.
હા, એ તો ફૂલ ફોર્મ થયું.
હા
શું છે આ વસ્તુ? એક કોમર્સ ગ્રેજ્યુએટ તરીકે મને આન્સર આપો.
સર, તેનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે પીયર ટુ પીયર ફંડિંગ કરી શકે છે, પર્સન ટુ બેંક ફંડિંગ થઈ શકે છે અને રિયલ ટાઈમ ટ્રાન્ઝેક્શન થઈ શકે છે સર એમાં.
હમ ઓકે, તો આરટીજીએસ ને આઈએમપીએસ ને બધું પણ થતું જ હતું ને?
હા સર.
તો પછી આ લઈ આવવાની રિક્વાયરમેન્ટ શું થઈ?
સર, તેમાં બેંકની ભૂમિકા હતી, આમાં મોબાઈલ મોબાઈલ પ્લેટફોર્મ પૂરું પાડે છે, પર્સન ડાયરેક્ટ કરી શકે છે. પહેલાંમાં તમારે આરટીજીએસમાં બેંકમાં રૂબરૂ મુલાકાત જરૂરી હતી, આમાં
ઓકે, અને કોના કોના દ્વારા યુપીઆઈની શરૂઆત કરવામાં આવી?
એનપીસીઆઈ દ્વારા.
હા, એનપીસીઆઈ ના મેજર સ્ટેક હોલ્ડર અથવા તો કી પ્લેયર્સ કોણ છે?
બેંક એસોસિએશન, એનપીસીઆઈ અને પર્સનમાં નંદન નીલેકણી.
ના ના, આરબીઆઈનો કોઈ રોલ આવશે?
સર, આરબીઆઈનું, હા સર, એનપીસીઆઈ લગભગ એની અંતર્ગત જ કામ કરે છે.
હા, બરાબર. જેમ યુપીઆઈ છે ને એ જ રીતે યુએલઆઈ પણ એક છે.
હા સર.
સાંભળેલું છે?
હા સર.
શું છે યુએલઆઈ?
સર, તે ક્યારેક એવું હોય છે કે બેંકમાં સર્વર ડાઉન હોય છે એટલે ઇન્સ્ટન્ટ ઓલ પેલું ટ્રાન્ઝેક્શન નહીં થઈ શકતું, એના કારણે સરકારે પાંચ હજાર જેટલી લિમિટ આપેલી છે અને તમે ટ્રાન્ઝેક્શન કરી શકો.
યુપીઆઈ લાઇટની વાત નથી કરતો, ULI.
U I L U L I
UPI કીધું ને, એ રીતે યુએલઆઈ છે.
યુનિફાઈડ લોજિસ્ટિક.
ચાલો, હું યુનિફાઈડ લેન્ડિંગ ઇન્ટરફેસ નથી સાંભળ્યું ને ક્યારે?
નહીં સર, નહીં, ક્યારેય નથી.
Okay, done madam.
Okay, આપ કોમર્સ બેકગ્રાઉન્ડવાળા છો તો મને એ જણાવો ને કે આપણે ડિમોનેટાઇઝેશન જે કર્યું હતું એ પછી એની શું અસરો થઈ?
હમ હમ સર, ડી મેડમ સોરી, ડિમોનેટાઇઝેશનનું જે બ્લેક મની હતી તેને કર્બ કરવાનો ઇસ્યુ હતો મેં, કે તેનાથી કર્બ થઈ શકે અને તેની જે દૂરોગામી અસર અર્થતંત્ર ઉપર હોય એ ઘટી શકે અને જે
એકચ્યુઅલ ગ્રાઉન્ડ લેવલ પર એની શું અસરો દેખાય આપણને? આરબીઆઈ તો એમ કહે છે કે લગભગ ninety eight or ninety nine ninety nine percent તો જે આપણી કરન્સી નોટ્સ હતી એ બધી રિટર્ન આવી ગઈ સિસ્ટમમાં.
Ninety nine.
તો જે બ્લેક મની કર્બ કરવાનો જે મેઇન ઉદ્દેશ હતો એ તો પાર નથી થયો.
હા મેડમ, એ હોઈ શકે છે.
તો પછી એ સિવાયની બીજી કઈ અસરો દેખાય આપણને?
એવું ન્યૂઝમાં આવે છે કે નાના ધંધા ઉપર થોડીક વધારે અસર થઈ હતી, કારણ કે એકથી બે મહિના સુધી બધું ધંધો ઠપ રહ્યો હતો.
શોર્ટ ટર્મ નહીં, લોંગ ટર્મ ઇફેક્ટ શું થઈ મોનેટાઇઝેશનની? શોર્ટ ટર્મમાં તો બધાને તકલીફ પડી એ આપણે જાણીએ છીએ, પછી બધું સ્ટ્રીમલાઇન થઈ ગયા પછી આ મોનેટાઇઝેશન આપણે કર્યું એની ઇકોનોમી ઉપર શું અસર દેખાય?
તેમાં
તમને લાગે છે કે એ ડિસિઝન જે હતો એ વ્યાજબી હતો?
મેડમ, આરબીઆઈ પ્રમાણે માત્ર સોળ હજાર કરોડ જ આવ્યા છે એ બ્લેક મની તરીકે. એટલે વ્યાજબી જો આ ડીસી આ આપણે સ્ટેટમેન્ટ ધ્યાનમાં લઈએ તો નો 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 કહી શકાય, કારણ કે તેના ધંધા ઉપર બે મહિના ઉપર ઠપ રહ્યું હતું, એટલે ધંધા રોજગાર ઉપર પણ બહુ અસર થઈ હતી.
ઓકે, એની સૌથી મોટી ઇફેક્ટ થઈ છે આપણી, સાહેબે જેમ કીધું એમ, ડિજિટલ પેમેન્ટ્સ ઉપર.
Cashless economy,
yes, તો આપણી ઇન્ડિયન ઇકોનોમી છે એ હવે કેશલેસ અને ડિજિટલ ઇકોનોમી તરફ શિફ્ટ થઈ. એના બે મેજર રીઝન્સ, એમાં પહેલું એક ડિમોનેટાઇઝેશન અને સેકન્ડ બીજું કયું એવું પરિબળ હતું કે જેણે ડિજિટલ કરન્સી છે એને વધારે પ્રોત્સાહન આપ્યું?
U P I,
રીઝન કયું હતું? લોકોએ અપનાવી લીધું એકદમ.
Digital India movement.
કારણ શું હતું એનું? મુખ્ય કારણ શું હતું કે લોકો આટલા બધા ડિજિટલ પેમેન્ટ તરફ વળી ગયા?
મેડમ, એમાં તો ઘણા બધા રીઝન હોય છે, જેમ કે અફોર્ડેબલ સ્માર્ટફોન છે, પછી સરકાર દ્વારા આપવામાં આવેલી ઘણી વખત ઇન્સેન્ટિવ છે, જેમ કે તમે યુપીઆઈ ફર્સ્ટ ટાઈમ યુઝ કરો તો પાંચ હજાર જેટલા કેશબેક, પાંચસો કેશબેક આપતા, એવું હોઈ શકે છે.
મેડમનો ક્વેશ્ચન બીજી ડિરેક્શનમાં છે.
મને ખ્યાલ નથી આવતો.
કોવિડ,
હા, કોવિડ હોય છે.
સોશિયલ ડિસ્ટન્સિંગ અને જે પેલી કરન્સી લેવડ દેવડમાં જે સંક્રમણના પ્રશ્નો હતા એના કારણે લોકો છે એ ડિજિટલ પેમેન્ટ તરફ વધી ગયા.
હા, સો ટકા.
અને પછી એક વખત તમે ડિજિટલ ઉપર શિફ્ટ થાવ એટલે તમારી જે હા હેબિટ જે ફોર્મ થાય એના કારણે ડિજિટલ કરન્સી અત્યારે વધારે યુઝફુલ થઈ ગઈ.
હેબિટ. Thank you.
Okay, farming સેક્ટરમાં તમે જોડાયેલા છો, કોર્પોરેટ ફાર્મિંગ શું છે?
કોર્પોરેટ ફાર્મિંગ એક પ્રકારનું કોન્ટ્રાક્ટ ફાર્મિંગ છે, જેમાં મોટી કંપનીઓ ડાયરેક્ટ ફાર્મર સાથે જોડાય છે અને તેના કોન્ટ્રાક્ટ કરે છે અને કેટલી માત્રામાં કઈ કઈ ક્વોલિટીમાં પાક આપવો એ બધાનું કોન્ટ્રાક્ટ ફાર્મિંગ.
ઓકે ઓકે, તો પછી ફૂડ પ્રોસેસિંગ સેક્ટર છે આપણું ઇન્ડિયાનું, એ આમાં કઈ રીતે કોર્પોરેટ ફાર્મિંગ સાથે જોડીને કામ કરી શકે?
એક ટેકનોલોજી અડોપ્ટ કરી શકે છે, બીજું સ્કિલ અને ત્રીજું બ્રાન્ડિંગ અને પેકેજિંગમાં ઇસ્યુ આવે છે તો તેમાં કરી શકે છે. એક્સપોર્ટમાં ચોથું.
ઓકે, એમએસપી સાંભળેલું છે?
Minimum support price.
Yes. કઈ કઈ જણસીઓ પર મળે છે અથવા અપ્લાય કરેલું છે?
પાક
હા, કઈ કઈ, કયા કયા પાક માટે આપણે એમએસપી નક્કી કરેલા છે?
તેમાં ત્રેવીસ પાક છે, તેમાં સાત અનાજ છે, સાત તેલીબિયા છે, પાંચ કઠોળ છે અને આશરે ત્રણ કે ચાર કેશ ક્રોપ છે, જેમ કે કપાસ છે, શેરડી છે અને નારિયેળ છે.
હમ ઓકે, બાગાયતી કોઈ પાક છે એમાં?
બાગાયતી નથી, પેરિસેબલ આઇટમ હોવાને કારણે નથી.
અચ્છા, ઓકે. બેરોજગારી છે ભારતમાં એ એક સમસ્યા છે, પણ અત્યારના જે કરંટ સિનારીઓ છે એ પ્રમાણે જનરેટિવ એઆઈ અને એઆઈ ઇન્ટેલિજન્ટ ટૂલ્સનો ઉપયોગ વધી રહ્યો છે, તો હજી આ બેરોજગારી વધશે? તમને શું લાગે છે ભવિષ્યમાં?
એઆઈથી એવું કહી શકાય છે, જેમ કે હમણાં એપલે અને ગૂગલ જેવી ઘણી કંપનીઓએ દસ હજારથી વધુ લોકોને ચટણી કર્યા છે, પણ એઆઈનું અનોધર ઉપયોગ જેમ કે આ ગ્રીન હાઇડ્રોજન છે, ન્યુક્લિયર છે, તેમાં ઉપયોગ કરી તો રોજગારી વધી શકે છે, કારણ કે એ હઝાર્ડિયસ.
ના, એ એઆઈ આવવાથી કેવા પ્રકારના લોકોની રોજગારી છે એના ઉપર અસર પડશે? કયા સેક્ટર્સ ઉપર?
એક IT ઉપર છે, જેમ કે
એઆઈ આવવાથી આઈટીના લોકો બેરોજગાર થઈ જશે?
હા, જેમ કે જેમિની આવવાથી જે સોફ્ટવેર ડેવલપર હતા તેની ઉપર અસર થઈ છે.
ઓકે, એ સિવાય?
એ ઉપર કન્ટેન્ટ ક્રિએટર છે, પછી ફિલ્મ મેકિંગ છે, આ ઉપર અસર થઈ.
ઓકે, તો કઈ એવી કેટેગરી હશે કે જેનો એઆઈ આવવાથી એને ફેર નહીં પડે અને એ એમની રોજગારી કાયમ રહેશે?
એ અત્યારે કહેવું અઘરું છે, કારણ કે એવાય અત્યારે એઆઈ નાસન સ્ટેજમાં છે, આગળ શું હોય એ કહેવું થોડું અઘરું છે.
પણ તમને શું લાગે છે કે એવી કઈ સર્વિસીસ છે કે જેને એઆઈ તો રિપ્લેસ ના જ કરી શકે? એવું તમને કંઈ લાગે છે કે બધું જ રિપ્લેસ કરશે?
ના, બ્યુરોક્રેસી છે, એક્ઝિક્યુટિવ છે, જ્યુડિશિયરી છે, એને ના કરી શકે.
ઓકે, સરકમ.
જીપીએસસીની તૈયારી ક્યાં કરી હતી એવી કંઈ?
ના, ઘરે જ કરું છું સર.
ઘરે જ કરો છો. Your level of knowledge I appreciate, બરાબર? એગ્રીકલ્ચરમાં તમારું સારી ડેપ્થ છે, કરંટ પણ સબ્જેક્ટ તમારા સારા છે, પણ થોડું ડિટેલમાં પર્સનાલિટીઝ ઉપર હજી અમે નથી ગયા, નહીં તો એ મેં દાખલા તરીકે સહકારીમાં પૂછ્યું હોય કુન મહેતા, you could not recognize. એવું મેં સ્વિમર્સમાં, સ્વિમિંગમાં પણ તમને આગળ બહુ એ નથી કર્યા, નહીં તો એમાં જાણીતા સ્વિમર્સ અને સ્વિમિંગ કોમ્પિટિશન્સ ને એ બધી બાબત તમે જ્યારે હોબી તરીકે કહો છો તો એ થોડું એમાં થઈ શકે. પ્રાકૃતિક ખેતીમાં તમારું નોલેજ સારું છે, પણ એમાં થોડું છે ને એનાલિટિકલ એમાં જાઓ, બરાબર? અને એમ દરેક સેક્શનને ગ્રેજ્યુઅલી એના વિશે વાત કરી અને એમાં આગળ વધો. તેમાં તમે ઘણું સારી વાત કરી શકો એમ છો, રાઈટ? એટલે થોડું આ સેક્ટર.
સર, થોડો આવ્યો ને ત્યારે ગભરામણ હતી, પહેલી વખત હતું ને એટલે થોડું બ્લફ થતું હતું.
ઓકે, હા, એટલે મને એવું લાગ્યું કે તમે એકદમ જમ્પ કરી ગયા એ બધામાં.
હવે નેક્સ્ટ ટાઈમ.
પણ થોડું એના વિશે થોડું વન બાય વન આરામથી વાત કરો તો એમાં તમે ખૂબ સારું એ કરી શકો.
પેલું જ મોક ઇન્ટરવ્યૂ છે, હે ને?
હા,
જો ખેતી કરો છો ત્રણ મહિના,
પાંચ મહિના જોડાયેલો છે.
પાંચ મહિના કરો છો, ઘરે જ પ્રિપેરેશન કરી છે અને ઇન્ટરવ્યૂ સુધી પહોંચ્યા છો, ખરેખર કમેન્ડેબલ વસ્તુ છે અને મારી નજરમાં બહુ મોટો પોઝિટિવ આસ્પેક્ટ છે આ. બીકોમ તમે એક્સટર્નલમાં કરેલું છે, સાથોસાથ બધું કામ કરતાં કરતાં અહીંયા સુધી પહોંચ્યા છો અને નર્વસનેસ હોવાની ઓબ્વિયસ છે. બેસવાનું પોસ્ચર હજુ થોડું રિલેક્સ રાખી શકાય, બરાબર છે? અને મોઢું સેજ તમારું આમ રહેશે અને પછી સહેજ આમ સીધું રાખવા પ્રયત્ન કરો તો ચાલશે. બાકી
ફરતી નજર રાખો. હા,
અને બધા સાથે આઈ કોન્ટેક્ટ કરો, બરાબર છે? બાકી હજુ મોક્સ આપજો. જીએસ છે અને ગ્રેજ્યુએશનના અમુક અમુક જે બેઝિક ટર્મિનોલોજીના વાતચીત કરી, બધા તો આપણે થરલી આન્સર આપી શકીએ, એ એક્સપેક્ટેડ રહેશે. કેરીની ખેતી કરો છો એટલે કેરીમાંથી ઘણા પ્રશ્નો નીકળશે. અહીંયાથી એક્સપોર્ટ પણ એટલી થાય છે, સારી ક્વોલિટીની વસ્તુ એક્સપોર્ટ થાય છે, ઇન્ફિરિયર ક્વોલિટી હોય છે.
એક્સપોર્ટનો સર એક ફેરો ટ્રાય કર્યો તો અમે છ સાત મિત્રોએ, પણ કન્ટેનર પેલું આખું રદ જ થઈ ગયું હતું, એટલે એમાં અમને બહુ નુકસાન થયું હતું, એટલે એક્સપોર્ટ નથી કરતા. પણ ગાંધીનગર અને અમદાવાદ જ અમને એટલું શું ટૂંકમાં કહીએ સારું વળતર આપે છે, એટલે જરૂર નથી એક્સપોર્ટની.
એટલે ઓલ the very best, સારું છે.
તમારે આ એગ્રીકલ્ચર સેક્ટરનું તો સરે કીધું એ તમે કરશો જ, પણ તમારું બીકોમ ગ્રેજ્યુએશન છે ને, એટલે જે ગરીબી બેરોજગારીના જે તમારા ફંડામેન્ટલ્સ છે ને, બેરોજગારીના પ્રકારોને થોડું ગરીબીની અમુક વ્યાખ્યાઓને એ બધું થોડું જોઈ લેજો. અને ખાસ અત્યારે આ એઆઈ અને બેરોજગારી એના ઉપર બહુ મોટી ડિબેટ ચાલે છે, તો એ થોડું જોઈ લેજો કે કેવા પ્રકારની પેલી છે નોકરીઓ એને એઆઈ રિપ્લેસ કરે અને કોને નહીં કરે, એના ઉપર ડિબેટ એક છે. અને ડિમોનેટાઇઝેશન એટલું બધું તો ઊંડું નહીં પૂછે, પણ એની જે દૂરોગામી અસરો મેં તમને કીધી એ થોડું ઉપર ઉપરથી વાંચી લેજો. પ્લસ અલગ અલગ ટાઈપના રિવોલ્યુશન છે, yellow revolution, green revolution, pink revolution, એ બધા રિવોલ્યુશન, હા બસ એ બધું રેડી કરીને જજો.
pink revolution grey એ ખ્યાલ છે.
ખ્યાલ છે. બ્લુ રિવોલ્યુશન કહેશો?
બ્લુ રિવોલ્યુશન સર મરીન સેક્ટરમાં આવેલું છે, જેમ કે એનું મુખ્ય ઉદ્દેશ ઝીંગા અને ફિશરીઝમાં રિવોલ્યુશન કરવાનું.
ઝીંગા એમાં છે.
પ્રાઇમ મિનિસ્ટર બહુ જ એના વિશે વાત કરે છે, બ્લુ રિવોલ્યુશન વિશે.
શું? હા
તો શું એક્સપેક્ટેશન્સ છે?
સર, તેમાં એક તો સસ્ટેનેબલ ફિશિંગનું છે, પછી સેટેલાઇટ આધારિત એન્જિનિયરિંગ, જેમ કે કઈ કયા ક્ષેત્ર એવું છે જેમાં ફિશિંગ ઝોન વધારે છે.
હમ
બીજું કે અત્યારે જે સાગર ખેડૂ હોય છે તે ઘણી પ્રકારનો સમસ્યાનો સામનો કરે.
ઇકોનોમિક પર એની શું ઇમ્પેક્ટ?
ઇકોનોમિકમાં સર એક્સપોર્ટ થઈ શકે છે તેનું અને જે સાગર ખેડૂત છે તેની આવક વધી શકે છે.
But why? સૌથી લાંબો દરિયા કિનારો જે છે, બરાબર, એનો આપણે સારામાં સારો ઉપયોગ કરી શકીએ એમ છે. We are the biggest supplier, બરાબર? એટલે એ પોઈન્ટ ઓફ વ્યૂ. બીજું કે આપણો જે ઇકોનોમિક ઝોન કહેવાય ને, એ બી બહુ એક્સટેન્ડેડ છે, એટલે એમાં આપણે બહુ ઘણી સારી એક્ટિવિટી કરી શકીએ એમ છે, બરાબર? એટલે એ બધું બાબત પણ થોડી.
અને હોબીમાં શું કહીશો તમે?
સ્વિમિંગ છે, વોલીબોલ છે, શીર્ષાસન કરવું છે અને ટાઈમ મળે તો વેબ સિરીઝ સર.
હા, સ્વિમિંગ કીધી તમે. ઓકે. આટલું બધું.
એ અવોઇડ કરી દેજો.
પણ શીર્ષાસન સ્પેસિફિક કેમ કહો છો?
હા,
સર, ક્યારેક સ્ટ્રેસ અનુભવું છું એટલે શીર્ષાસન ઇઝી છે અને કંઈ જરૂર પડતી નથી, એટલે હું શીર્ષાસન કરું.
પણ શીર્ષાસન તમે કહેશો ને એટલે પછી તમને યોગ ઉપર લઈ જવાની શક્યતા વધારે છે.
હું થોડું રીડ કરીશ.
પછી તમારો એ મોટો એરિયા ખુલશે, યોગ અને પછી એની અલગ અલગ પદ્ધતિઓ અને પ્રક્રિયાઓ બધું.
હા, વેબ સિરીઝ થોડું અવોઇડ કરજો, અવોઇડ કરી દેજો.
વેબ સિરીઝ કોઈ વાંધો.
Okay.
Okay, done.
Okay sir.